ચાલો, નવ્યાબેન અને કૃષ્ણાબેન છે, એની પાસે પાસે એક એક કાગળ છે ને એને ગળી કરે છે. ચાલો, કોણ કરે છે સૌથી પહેલા ગળી? કાગળને વાળવાનો છે. સરસ વાળજો, વ્યવસ્થિત. સૌથી પહેલા કોણ વાળી દે છે? આખો કાગળ જ્યાં સુધી વળે ત્યાં સુધી એને દબાવી દબાવીને વાળવાનો છે. વેરી ગુડ કૃષ્ણાબેન, વ્યવસ્થિત વાળો બેટા. અરે વાહ, નવ્યાબેન, વાળો વાળો, દબાવો દબાવો દબાવો. અરે દબાવો. હવે થાય છે, વળે છે કૃષ્ણ? જવા દે તો નથી વળતો હવે. ઓ, અરે વાહ, હવે વળશે એકવાર, હજી વળશે, વળશે. ઓ બાપા, નથી વળતો હો ભાઈ, કડક થઈ ગયો. અરે વાહ, જો આનો નથી હરખો વળ્યો, આ બેનનો બહુ સરસ વળ્યો છે. સરસ, તાળી પાડો કૃષ્ણાબેન માટે.